આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે અમદાવાદ જિલ્લાના વિરમગામ ગામ ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ થયો. આ અવસરે છ જીએસઆરટીસી બસને લીલી ઝંડી આપી. વિરમગામમાં સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓનું સન્માન, સહાય મંજૂરી પત્રોનું વિતરણ તેમજ ખેડૂતોને રવિ પાક વિશે, શ્રી અન્ન મિલેટ્સ, પ્રાકૃતિક ખેતી, નવીનતમ ટેકનોલોજી અંગે માહિતી અપાઈ. ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાક વિશે તેમજ આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર રાજ્યભરમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે અમદાવાદમાં જિલ્લા કક્ષાનું વિરમગામ ગુજરાત રાજ્ય બીજ નિગમ ગોડાઉન ખાતે આયોજિત રવિ કૃષિ મહોત્સવનો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે શુભારંભ થયો છે. આ અવસરે વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા, વૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકો દ્વારા સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવા, ખેતી ખર્ચ ઘટાડવા, આવક વધારવા જેવા ઉદ્દેશો સાથે વર્ષ બે હજાર પાંચ છમાં કૃષિ મહોત્સવ શરૂ કરવામાં આવ્યો હતો. આ કૃષિ મહોત્સવ થકી આધુનિક સમયમાં આધુનિક ખેતી સાથે ખેડૂતોને જોડાવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે કૃષિ ને સંલગ્ન ક્ષેત્રના અવિરત વિકાસ થકી ગુજરાત રાજ્યએ સમગ્ર દેશમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. આજે રાજ્ય દેશના વિકસિત અને મજબૂત ઉભરતા રાજ્ય તરીકેની સિદ્ધિ હાંસલ કરી દેશના બાકીના રાજ્યો માટે દીવાદાંડીરૂપ બન્યું છે.